આ અત્યારે ટાઈમ એવો છે ને, વરસાદ વરે હેરો જાણો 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 જાણો, અને બેઠા બેઠા આનંદ કરીએ.
વર્ષ હા, આનંદ કરીએ.
પણ ભાઈ બહેનની વાત છે એક, આપણે એની રજૂઆત કરીએ.
હા, બરાબર, સરસ.
હમ કે ભાઈ બહેન હતા ને બેનને પરણાવી દીધી.
હા,
એની ભાઈ હતો કુંવારો, તો એની બેન એને સસરે જવા માંડીને ભાઈને દુષ્કાળ પડ્યો એટલે એની માને કીધું કે હું મજૂરી કરવા જાઉં મુંબઈ.
બરાબર.
આ હારો બેટા, પણ મારો ઘેટ ભણશે તું મજૂરી કરીને જલ્દી વળતો થાવે. એટલે ડોશીમાં રામ રામાપીરની ભક્તિ કરતો.
રામાપીર, હા, બરાબર બરાબર.
રામાપીરની, રામાપીર એટલે જબરી ભક્તિ કરે.
હા, અષાઢી બીજ ગઈ એટલે રામાપીરને પણ યાદ કરીએ ને.
હા, એ કરીએ. રામ રામાપીર ભક્તિ કરે છે ને હવે આ ભાઈ બોમ્બે શહેરમાં જાય મજૂરી કરે છે.
હા,
મજૂરી કરતાં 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 એની માએ આગળ પત્ર લખ્યો કે બેટા, હવે તું ઘરે આય અને મારું ઘેર પણ છે, મારી થોડી ઘણી સેવા તો કરે.
સેવા કરી.
એટલે દીકરે આગળ વાંચીને કીધું ત્યારે કે હવે આ તો મજૂરી કરી, આપણે ઉઘરાણી કરી અને આપણે ઘરે જાવો. હવે આ તો હાથ પડી બધું મજૂરી બજૂરી લાવીને સાડી સાત હજાર રૂપિયા એણે મજૂરી કરીને ભેળા કર્યા, સાડા સાત એ સમયમાં.
સાડા સાત હજાર એ સમયમાં. હા
પછી આ તો હેડ્યું એટલે એની બેનનું ગામ બસમાં આવતું, એટલે એણે વિચાર કર્યો કે મારી બેનને હાડી લ્યો અને જમાઈને લ્યો હાડી, અને અહીંયા રાત રહી અને મળીને સવારના નીકળી જઈ.
હા હા, બરાબર.
હવે આ લાલુ તો અહીંયાથી નીકળ્યો એટલે આવ્યો એના એની બેનને ગામમાં.
દીકરાનું નામ લાલુ હતું એમ ને?
લાલુ લાલુ અરે લાલુ રે ગાયો રે પરદેશ, લાલુ રે ગાયો રે પરદેશ, રૂપિયા લાયા સાડી સાત હજાર.
બરાબર. વાહ.
હવે આ બેનીને ઘરે જો ગાય આસન બાસન ઢાળી અને બેઠો.
હમ હા.
એટલે બેનીએ પૂછ્યું કે ભાઈ, તું કેટલા પૈસા મજૂરી કરીને લાવ્યો?
હમ બરાબર.
કે બેનડી સાત સાડા સાત હજાર લાવ્યો છું.
ઓહો.
એમ કે હા.
હમ
હવે આ બેન ભાઈનો કેવો પ્રેમ હતો ને કેવું ભગવાન બનાવે છે, હે વિધિના લેખ છે ને.
હા, વિધિના લેખ છે ને.
હવે આ ભાઈ બેને જે વિચાર કર્યો એ કાવો કોખર ભાખર આમ જૂના મકાન હતા એમાં ઉતારવા લ્યો.
આ એ ઉતારો વાલ્યો એટલે ભાઈએ વિચાર કર્યો કે મારો બેટો આવું મકાન છે ને મને આ આલ્યું ઉતારો આનો, એને વેમ પડ્યું આનું કાંક કારણ હશે.
હમ. બેનની દાનત ખોટી.
દાનત ખૂટી, દાનત ખૂટી એટલે ભાઈ બેની રાત પડી, બધા ઊંઘાઈ ગયા. એના સસરા કને જે સસરાથી ઉઠો તમને વિનવું, મારો ભાઈ સાડી સાત હજાર રૂપિયા લાયા છે તો આપણે એને મારીને આપણે વ્યાજે ફેર વગેરે.
હા હા.
અરે કે આ બાજણી મારો વેવાઈ એક છે, તું કહે છે કે મારા ભાઈને મારીને આપણે રૂપિયા ફેરવવા, મારે કોઈ એવો નફો નથી તો નથી કે.
હા. એવો રૂપિયો જોતો નથી.
હા તો એમ કરીને વળી પાછી જઈ, એને ઊંઘ ના આવે ઓલી પગ તળે સાડી સાત હજાર લેવા.
હા હા.
હવે એના પરણ્યા કન છે કે ઉઠો પરણ્યા, ઉઠો પરણ્યો, મારો ભાઈ સાડી સાત હજાર રૂપિયા લાવ્યો છે તો આપણે એને મારી નાખવાના, આપણે રૂપિયા લઈ જવા.
હા હા.
આણે કીધું કે મારે બંને મારે હાળો એક છે અને હું મારીને ક્યાં હું છું, મારે આવા રૂપિયા જોતા નથી.
હા. હા. નથી. બરાબર.
આણીએ કે મારો બેટો થઈ તો ભર્યું. હવે જઈ એના દેવરિયા, એ ઉઠ દેવરિયા, ઉઠ દેવરિયા, મારો ભાઈ સાડી સાત હજાર રૂપિયા લાયા છે તો આપણે મારીને આપણે રૂપિયા વેચવા.
હા. બરાબર.
આ દેર હતો તો મારો બેટો ખાટલામાં ભઠ દઈને બેઠો છો, બેઠો તા તો કે લાય કટા કળ્યો છો બેઠો ને થઈ જ્યાં એના ભાઈને ઉતારો હતો અહીંયા એવા મોલમાં જાય રે.
હા હા. કળિયુગ.
આને ખબર પડી હતી કે મારી તો નાખશે કે બેનડી તું આ સાડી સાત હજાર તને હું પણ મને મારવાનો ઈરાદો મત રાખ, નહીં કે મારી નાખો.
રેવા દે. હા.
ડેરીએ મારા બેટે મેલી તરવાર તે એક ધડ બે ધડ થઈ ગયું.
તલવાર. ઓહો.
હવે આ ઘોડું હતું એ અઢારા મૂક્યું ઉપર ને ધડ હતું એ છાણિયો છાણાનો હતો ને એમાં ખાલી ગયું, એમાં રાખ્યો અને લોહી બોય પડ્યું હતું ને બધું એ ગાયનું ગોબર લાવી બધું બેનીએ લેપી લીધો, લેપી અને લઈને ગઈ પૈસા લઈ.
હા. એમાં રાશો. હમ. હા. આપી. હા.
હવે મારા નાથને વાત રાખી છે, રામો પીર આવીને ડોશી માને સપનામાં કહી ગયા, લાલુની માને કે તારો લાલુ મરણો તારી દીકરીએ માર્યો, તો હવે તારે જવું હોય તો મળવા જા.
હા, લાલુની માં. હમ. દા.
માં તો ઉઠીને જોયું કે મારું બધું આ શું આવી બીણા બની, વળી ઊંઘાઈ ગયું.
હમ. હમ.
વળી રામે પીરે ઉઠાડીને કીધું તારા તો આવડું પોટકું બાંધી માથા માથે મૂકી અને લાકડીને ટેકે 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 એની દીકરીને ઘેર પહોંચી.
હમ. હમ. હા.
દીકરીને ઘરે પહોંચી એટલે દીકરીને ખબર પડે અહીંયા રામા પીરે એકલો કોટ રગત હાંડવા બધું.
હા હા.
રામા પીરે એને કોટ કાઢી નાખ્યો દીકરી, કાળો કોટ.
કાળો કોટ.
હવે આ દીકરી કાળા કોટે ફરે હેરી અને રામો પીર એની માં આવી એટલે આ તો કીધું કે બેટા, કે હા, તે મારા દીકરાને મારીને આવો, સાચી વાત છે?
હમ.
મને રામાપીર સપનામાં આવીને કહે છે.
હમ.
એને ખબર પડી ગઈ કે મારો બેટો આ તો ગજબ છે.
ગજબ છે.
તારે કે હવે રામાપીર શાખો શાખ પાસે આવ્યા કે આ દીકરાને મિલ્યો ક્યાંથી?
હા. હા.
તો કે ફલાણી જગ્યાએ છે કે ઘોડું.
હા.
રામાપીરે છાણોદિયામાંથી ઘોડું કઢાયું અને બોલો માથું અને ધડ અને અડારામાંથી લાવ્યું કે જોડે જોડે ધડને મસ્તક અને લાલુને કરું હું બેઠો.
ધડ હા. બેઠો.
હવે આ ધડ મસ્તક જોડે છે, લાલુને રામાપીર બેઠો કરે છે.
હા.
અને એના ભાઈને ઓલી એની બેનને કોટ નાખ્યા હતા ને, રામાપીરે રામાપીરને એના ભાઈએ કીધું કે મારી બેનના કોટ બતાવે, ગમે તેમ કરી.
હા. હા. મટાડો. હા.
કે હશે એ તો ભૂલી જઈને મારો એનો મારા એના એવા લેખ છે મારી બેન છે.
હોવે. હા. હા.
એ એની માએ પછી રામાપીરની ભક્તિ કરેલ હતી ને, એટલે તો હવે અહીંયાથી પછી લાલુ ને એની મા જાય છે ઘરે.
હા. હા.
ઘરે જઈને રામાપીરની ભક્તિ પોતે લાલુ લાલુએ ભગરો પહેરી લીધો ભેખ રણોજાની મહિલી મકા જાય ભગરો ભેખ પહેરી લીધો.
હમ. ભગવો ભેખ પહેરી લીધો.
હા
મૂળ આપણે એમ કે કોઈ પણ ભક્તિ કરતા તેની સાચા દિલથી જે મા ભક્તિ કરતી હતી, દીકરા અને દીકરીને બધાને તાર્યા તાર્યા.
હા, બધાને હારો કરતો છું તારી એને
હા, એટલે ભક્તિની અંદર એવી તાકાત હોય છે.
એટલી છે તાકાત જ હોય ને.
હમ. કોઈ પણ કોઈની બેઠા બેઠા વાતા કરવી કે નિંદા કરવી કે કાંઈ પણ કરવું એની કરતાં ભક્તિ કરવી.
ભક્તિ ભલે બે બે અક્ષર આવડે પણ એનું નામ લેવાય ને તો એ ભક્તિ કહેવાય.
હા, ભક્તિ ભક્તિ કેટલા જેટલા પ્રકારની ભક્તિ છે એમાંથી નાનામાં નાની ભક્તિ હોય તો ખાલી રામ નામ લેવું અને કાંઈ ન કરો આપણે કોઈ વસ્તુ તો કોઈને નડે એ પણ એક મોટી ભક્તિ છે.
કેટલા પ્રકારની હોય. હા હા, રામના નામ ભક્તિ હોય આપણે
હે, કાપણી ના કરો તો તે કળયુગની અંદર ખૂબ ભક્તિ છે.
ભક્તિ છે ને.
પ્રહલાદે કરી, નરસિંહ મહેતાએ કરી, જલારામ બાપાએ, આવું તો આપણે ના કરો પણ કદાચ આવું કોઈ આ અને આ એક ભજન હતું લાલુનું કે એ ભજન ગાઈને આખું સમજાવવાની જગ્યાએ આપણને નાગજીભાઈએ સાદી ભાષામાં લાલુનું ભજન રામાપીરની ભક્તિ કેમ કરાય એ એ વિશે આપણે સમજાયું.
અરે થાતા હશે આપણે. હા,
એટલે એ પણ એક રામાપીરની, કારણ કે આ અષાઢી બીજ ગઈ છે, બે દિવસ થયા, એટલે અષાઢી બીજ પણ રામાપીરનું ખૂબ મહત્ત્વ છે.
હોય મહત્વ હોય
જેમ આપણે આ બનાસકાંઠામાં વાવ તાલુકામાં ખીમણા વાસની અંદર જેમ લખાપીર દાદાની અષાઢી બીજ કહેવાય, હે, એવી જ રીતે રામાપીરની અષાઢી બીજ એ તો બાર બીજનો ધણી છે.
હોય
એટલે એટલે હરજી ભાટીએ એની ભક્તિ કરી, ડાલીબાઈએ ભક્તિ કરી, અને અત્યારે સાચા સાચો એમ અત્યારે તાત્કાલિક કામ થતો હોય તો રામદેવ પીર.
ભક્તિ કરી. હા, રામાપીરે પણ આ પીપળી ધામમાં ના આપણે
હા, પીપળીના પીર રામદેવ પીર, સવા બાપુએ જે ભક્તિ કરી
પીર રામદેવ પીર સવા બાપુની ભક્તિ કરીને રામાપીરે શાખો શાખ મળી ગયા, શાખો શાખ મળી ગયા ને.
શાખો શાખ રામાપીરમાં. હા
અને અત્યારે અહીંયા જો પીપળી ધામમાં જો તો રામાપીરને ખાલી મૂર્તિ છે, ઘોડાની ઈશ્વરી નથી.
હા હા
અને રામાપીરે જ્યાં અહીંયાથી અહીંથી નીકળ્યા રણોદામાંથી ધાર અહીંયા પોતે વિહામો લીધો છે.
હા હા હા
અહીંયા રામાપીરની ઈશ્વરી ઘોડાની છે.
હા
અને આમાં આમો એક રામાપીરના મંદિરની સામે સામો એક તલાવ બંધાવેલું છે.
હા હા તલાવ તલાવ છે,
તલાવ છે, તલાવની અંદર પાણી છે, આમ ચોખ્ખું કંચન જેવું દેખાય.
ચોખે ચોખ્ખું કંચન જેવા.
અને ભાઈ એકલા કાળા કાચમાં ફરતા હોય છે અને વસ્તી પણ દર્શન કરે છે.
અને અત્યારે ગુરુ ગાદી ઉપર વાસુદેવ બાપુ ને ભગવાન જેવો માણસ હે, એટલે પ્રજાપતિની જે એમ કહેવાય છે કે જગ્યા હોય બધી સમાજ.
હા, વાસુદેવ બાપુ છે, ભગવાન દેવો ધણી છે અમારો. અને પ્રજાપતિ છે, એમની સમાધિઓ બધી છે. હે, અને રામાપીરનું મંદિર પણ આવું મેં દુનિયાને છેડે જોડ્યો, પણ મારે ભગવાને જેવું મંદિર બનાવ્યું, જેવી લીલા કરી છે.
હા, કેવી લીલા. એટલે આજની
અને જમવાની વ્યવસ્થા, ખાવા પીવાની વ્યવસ્થા, પાણીની, નાવા ધોવા, આમ બધું ખૂબ સારું.
હા હા એટલે આ આવી રીતે
આ રામાપીર એને શાખો શાખ ભક્તિ કરી હતી એટલે રામાપીર છે. અને અત્યારના કળદુખની અંદર ભક્તિ કરો તો રામાપીર હટ જલ્દી મળે છે, મળે ને.
મળ્યા. હા, મળે મળે. હા હા, રામાપીર.
રામાપીરની ભક્તિ કરો. ભગવાને એમ ક્યાં કીધું કે હરિના હજાર કૃષ્ણના કરોડ.
હા
હરિનું નામ લો ને તો હજાર નામ લખાઈ જાય, કૃષ્ણનું લો તો કરોડ લખાઈ લખાઈ જાય છે.
હા, કરોડ લખાઈ દે.
પણ એ આપણે કરતા નથી.
હા,
એટલે માછીયા મારતા મારતા જાઓ, પણ એ આપણે નથી કરતા. હરે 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 કૃષ્ણ કૃષ્ણ એ આપણે કામ
હરી હરી નથી કરતા. એટલે આ કળિયુગમાં રામદેવ પીરની ખૂબ હાજરા હાજર.
ખૂબ.
એટલે આ અષાઢી બીજ નિમિત્તે આપણે જય બોલે બોલો રામદેવ પીર ભગવાનની જય.
રામદેવ રામાપીરની.